નવીન બ્રિજનું લોકાર્પણ રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે કરવામાં આવ્યું. ગ્રામજનોએ ખુશીમાં ધારાસભ્યને ખભે બેસાડી ઢોલ નગારા તાલે નચાડ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર naswadi તાલુકાના chandanpura ગામમાં 256 જેટલા મતદારો છે અને chevat ગામમાં અંદાજિત 400 જેટલા મતદારો. આ બંને ગામમાં લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ખાડા ટેકરાવાળી નદીમાંથી પસાર થઈને જવું પડતું હતું. જ્યારે chevat ગામ બે ભાગમાં વહેંચાયેલું હોવાથી ગામના લોકોને એક ફળિયાથી બીજા ફળિયામાં જવા માટે નદી પસાર કરવી પડતી. ચોમાસામાં તો ખૂબ જ ગંભીર સ્થિતિ નિર્માણ પામતી હતી. તો જ્યારે આ બાબતે ધારાસભ્ય abhesinh tadviએ સરકારમાં રજૂઆત કરી અને 11.49 કરોડના ખર્ચે બંને ગામના બ્રિજની મંજૂરી મળી હતી. હાલ એ બ્રિજ બનતા લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ગ્રામજનોની સમસ્યા દૂર થતા તેઓએ ઢોલ નગારા સાથે રાજ્યકક્ષાના મંત્રી bhikhusinh parmar, છોટાઉદેપુર લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય abhesinh tadvi, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલનું વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું. જ્યારે ધારાસભ્ય અભયસિંહ તડવીને ગાભા પર બેસાડી નચાવ્યો અને ગ્રામજનોએ હર્ષની લાગણી અનુભવી હતી. આ બંને બ્રિજનું લોકાર્પણ રાજ્યકક્ષા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
naswadi તાલુકાની અંદર બે પુલનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેની અંદર 11 કરોડ 39 લાખ જેટલી માતબર રકમ ખર્ચીને રાજ્ય સરકારે આ પુલ બનાવ્યા છે. ત્યારે આજના આ લોકાર્પણના કાર્યક્રમમાં ઉપસ્થિત આ જિલ્લાના સાંસદ જસુભાઈ રાઠવાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન અને ખૂબ જ જાગૃત કહી શકાય એવા આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય અભયસિંહજી, સંગઠનના અમારા હોદ્દેદારશ્રીઓ, અધિકારીશ્રીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં આ વિસ્તારના પ્રજાજનોની અંદર ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. આ તબક્કે હું એટલું કહી શકું કે અભયસિંહભાઈ જે ધારાસભ્ય એના અને એમની જાગૃતતાના કારણે, એમની જોરદાર રજૂઆતોના કારણે મને એમ લાગે છે કે આ બે પુલ તો ખરા જ, પણ એ સિવાયના પણ ઘણા બધા કામો એમને મંચ ઉપરથી પણ એમને જણાયું. તો એટલા બધા કામો એ થઈ રહ્યા છે કે જેની આપણે કલ્પના ના કરી શકીએ. વર્ષો પહેલા આ વિસ્તાર ખૂબ જ પછાત હતો. એ વખતની સરકારોએ આ વિસ્તારની, આ પ્રજાની કોઈ ચિંતા કરી નથી, પણ આજે આદરણીય વડાપ્રધાન શ્રી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની એમની કોઠાસૂઝના કારણે જે વિકાસ થઈ રહ્યો છે એ અદ્ભુત થઈ રહ્યો છે. અને હમણાં જ મેં મારા ભાષણમાં કીધું કે 450થી 500ની વસ્તીની અંદર જ્યારે 11 કરોડથી ઉપરની રકમ ખર્ચાતી હોય ત્યારે માથાદીઠ 3.5 લાખથી પણ વધુ ખર્ચ આ સરકાર માત્ર પુલ માટે કરતી હોય તો આનાથી વિશેષ બીજું કોઈ હોઈ ન શકે. અને એટલા માટે આ પ્રજા હંમેશ
કચ્છ મુન્દ્રા ખેડૂત સંઘર્ષ